વડોદરામાં દર બુધવારે પાલિકામાં પદાધિકારીઓની સંકલન બેઠક મળતી હોય છે, જેમાં વડોદરા શહેરના વિવિધ પ્રશ્નો મુદ્દે ચર્ચા વિચારણા અને સૂચનો કરવામાં આવતા હોય છે. આજની આ બેઠક પાલિકા ખાતે મળી હતી, જેમાં પ્રથમ નાગરિક પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી અને દંડક શૈલેષ પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ખાસ કરીને આગામી સમયમાં તહેવારો આવી રહ્યા છે, ત્યારે દશામાના તહેવારને લઈને કૃત્રિમ તળાવ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી અને ગણપતિના તહેવારને લઈને પણ વિસર્જન મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સાથે તાજેતરમાં ખાબકેલ વરસાદમાં રોડ, રસ્તા અને ડ્રેનેજની સમસ્યા હોય તો અત્યારે જે કામગીરી પાલિકા તરફથી કરવામાં આવી રહી છે તે વધુ ઝડપ સાથે કરવામાં આવે તે દિશામાં કઈ રીતે કામ કરી શકાય તે મુદ્દે ચર્ચા વિચારણા અને સૂચનો કરવામાં આવ્યા હતા.
એકચ્યુઅલી અમે લોકોએ સૌએ સાથે મળીને, કારણ કે હમણાં જ આપણે એક અઠવાડિયું થયું, ગયા બુધવારે જે વરસાદ પડ્યો, લગભગ સાતથી આઠ કલાકના ગાળામાં તેર ઇંચ વરસાદ અને જે બધી તકલીફોનો સામનો કર્યો છે આપણે, ત્યારે પૂર બાદ આ સફાઈ હોય કે પછી કોઈ જગ્યાએ હજુ પણ ડ્રેનેજના પાણીમાં કોઈ તકલીફ છે કે પાણી જઈ નથી રહ્યું, કોઈ જગ્યાએ બ્લોકેજ છે પાણીના, આ દિશામાં જે કામગીરી થઈ રહી છે એ કામગીરીને વધારે પૂર ઝડપથી કરી અને બની શકે તેટલું ત્વરિત કામ થાય અને લોકોને કોઈ પ્રશ્નો, કારણ કે હવે જ્યારે અઠવાડિયું આજે બુધવાર થયો છે, એક વીક પૂરું થઈ ગયું છે, મોટાભાગના વિસ્તારોમાં કામગીરી પૂર્ણ જ થઈ ગઈ છે, પણ છતાંય હજુ ક્યાંક જાણબાર ના રહી જાય એ માટે કાઉન્સિલરશ્રીઓને પણ પોતાના વિસ્તારમાં જો કોઈ જગ્યાએ પાણી ભરાયેલું દેખાય છે કે કોઈ જગ્યાએથી ડ્રેનેજ વેક્યુમનો પ્રોબ્લેમનું જાણકારી મળે છે તો તાત્કાલિક એક આખું ગ્રુપ બનાવ્યું છે કે જેમાં માહિતી મૂકવામાં આવે અને ફટાફટ એ દિશામાં કામગીરી કરી લેવામાં આવે. સાથે સાથે જેટલા લગભગ સાડી ત્રણસો જેટલા રોડો પર પેચવર્કની કામગીરી કરી છે અને કાઉન્સિલરશ્રીઓને આ જાણકારી આપી દેવામાં આવી છે કે પોતાના વિસ્તારમાં જ્યાં પણ હજુ પણ ખાડા છે, ચોક્કસ જે ખાડાઓમાં પાણી ભરાયેલું છે એમાં તાત્કાલિક આપણે નહીં જ કરી શકીએ, અને કારણ કે તાત્કાલિક જો આ આ ખાડા પૂરીએ છે જે પાણી ભરેલા છે પર્ટિક્યુલરલી, તો પાછા એનું એ જ પરિસ્થિતિનું સર્જન થવા પામે છે, તો એને પાણી સુકાઈ ગયા પછી એટલા સાઈડમાં રાખી, ધ્યાનમાં રાખી, સાથે સાથે અધિકારીઓને પણ સૂચના આપી દેવામાં આવી છે કે પોતાના જેટલો પણ વિસ્તાર આવે છે, એમની અંદરમાં જેટલો વિસ્તાર આવે છે એ વિસ્તારમાં પોતે જાતે ટુ વ્હીલર પર ફરી અને આ જગ્યાઓનું બધું જ એસેસમેન્ટ કરી લે, કઈ જગ્યાએ ક્યાં ક્યાં કેટલા ખાડા કે ક્યાં કે કયા રિનોવેશનની જરૂરિયાત જણાય છે, આ બધું કરી દેવામાં આવે. એટલે ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ બંનેનો સહયોગ કરી અને આ કામગીરીને ઝડપથી જે પણ જગ્યાએ જ્યાં ત્રુટીઓ છે એનું સુધારીને કમ્પ્લીટ કરી દેવામાં આવે. સાથે સાથે કેટલાક જાગૃત નાગરિકો દ્વારા પણ અમને અલગ અલગ કાઉન્સિલર હોય કે પછી પદાધિકારી હોય, આ બધાને મેસેજ કરવામાં આવી રહ્યા છે, તો એ મેસેજોને પણ ફટાફટ ફોરવર્ડ કરી અને બની શકે એટલી ઝડપથી આ સમસ્યાનું નિવારણ કરવાની દિશામાં કેવી રીતે આપણે હજુ પણ વધારે આપણા એફર્ટ્સ મૂકીએ એની પણ ચર્ચા કરવામાં આવી.